જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે મુદ્રા મારા ભાઈના ફાર્મ હાઉસે આવ્યા હતા, તો અહીંયા આપણે કચ્છમાં આખા લસણ નાખીને મિક્સ દાળ બહુ વખણાય છે. તો આજે ભાઈને કીધું કે આપણે ફાર્મ હાઉસે દાળ બનાવીએ, તો એ લોકો બનાવે છે, તો એનો વિડીયો હું તમને બતાવું છું. તો એમાં આપણે પાંચ દાળ જાતની દાળ લેવાની છે. એમાં આખી મસૂરની દાળ લીધી છે, તેલ વગરની તુવેર દાળ, અડદ દાળ, ચણા દાળ અને મગની દાળ લીધી છે. આપણે અઢીસો ગ્રામ જેવું લસણ લીધું છે, તો અઢીસો ટમેટા અને પાંચસો ડુંગળી અને લીલું લસણ આપણે અઢીસો ગ્રામ જેવું લીધું છે. લીલું લસણ વધારે લેવાનું, આદુ છે ને મરચાં છે. બીજો નંબરમાં આપણે આજે બધી દાળ છે એ આપણે આજે ચૂલા ઉપર બનાવીએ છીએ. તો અમે પાણી ઉકળવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. તો એમાં હવે આપણે બધી દાળ નાખી દઈએ છીએ અને આજે આપણે બધું ચૂલે જ બનાવશું. તો તમને હું પછી આગળની વિધિ બતાવું છું. પહેલાં આપણે અત્યારે પાણી ઉકળવા નાખ્યું હતું, એમાં બધી દાળ નાખી દીધી છે. પછી આગળ કેવી રીતે બનાવે છે એ બતાવું છું. હવે આપણે દાળ બફાઈ ગઈ છે. મારા બેનના દીકરા છે એ લાઈવ તમને હવે વઘાર કરીને બતાવે છે. ચૂલા ઉપર જ તે આપણે દાળ બાફી દીધી હતી. હવે એમ તેલ મૂક્યું છે, એમાં જીરું નાખ્યું. હવે એમાં જે આપણે આખું લસણ નાખ્યું હતું એ નાખે છે. બીજા એમાં નોર્મલ મસાલા જે નાખશે એ તમને બતાવું છું. તો આપ જોઈ શકો છો, બિજરાતસિંહ નામ છે, બિજરાતસિંહ ગોહિલ સર, કાટોડિયા સર, મારા સગા બેનના દીકરા છે. એ આજે તમને દેખાડે છે આપણે ફાર્મ હાઉસમાં લાઈવ કેવી રીતે બનાવે છે લસણનું. અહીંની ફેમસ દાળ છે લસણવાળી કચ્છની. હવે આગળ જે મસાલા નાખે છે તે ખડા મસાલા છે, મરચાં છે, બાદિયા છે અને તજ અને લવિંગ. અને અહીંયાના એક પથ્થર ફૂલ ખાસ કહેવાય છે, એ પથ્થર ફૂલ નાખ્યું છે આમાં. એ અહીંયા કચ્છમાં જ મળે, આપણે કદાચ મળતું હોય એ સાઈડ તો ખબર નથી, પણ અહીંયા જે આ પથ્થર ફૂલ નાખ્યું એની સ્માઇલથી તો રહેવાતું પણ નથી. હવે એ આપણે ટમેટા લે છે, ડુંગળી છે, તેલને એ મસાલામાં આપણે લસણ થોડું કકડાવ્યું. હવે એમાં એ ડુંગળી નાખી આપણી. થોડી વાર આપણી ડુંગળીને એ તતડવા દેશે, પછી આગળનું તમને બતાવું છું. પછી હવે એમાં એમણે લાલ મરચું, ધાણા જીરું, હળદર અને મીઠું નાખી અને લસણને થોડું પાણી નાખ્યું અને આપણે એને ચેડવી લીધું છે. તમે કલર જોઈ શકો છો, સરસ. બિજરાતસિંહ બેઠા છે.
નીચે ચૂલામાં તાપ ચાલુ છે, એમાં ટમેટા બધું સાથે નાખી અને થોડી વાર ચલાવી લીધું છે. હવે દાળ નાખવાની બાકી છે, એમાં થોડું પાણી નાખ્યું. તો આવી રીતે આપણા જે નોર્મલ મરચા મસાલા હોય એ જ નાખ્યા છે, બીજું કાંઈ વધારે નથી નાખ્યું. પણ આવી રીતે જાડું હજી ગ્રેવી છે. હવે પછી દાળ નાખશે એટલે તમને આગળ બતાવું છું. સાથે આપણે ચૂલા ઉપર એક સાઈડ રોટલા પણ ચાલુ છે, તમે જોઈ શકો છો આપણા રોટલા પણ ચાલુ છે. બધું આજે દેશી જ છે. અને આવી રીતે તમે દાળ બનાવી અને ટ્રાય જરૂર કરજો. આગળનું પછી દાળ નાખે એટલે બતાવું છું. હવે બીજરાજસિંહે હા હવે સરસ આપણું ગ્રેવી સરસ થઈ ગઈ છે.
હા, ગ્રેવી પાકી ગઈ છે.
હવે એમાં દાળ નાખે છે બીજરાજસિંહ, એ તમને દેખાડું છું. બધી દાળ હવે એમાં આપણે જે બાફી લીધી હતી એ હવે આપણી તપેલામાં નાખી દીધી છે. પંચરત્ન દાળ લસણવાળી ખૂબ જ સરસ વાડીમાં ફાર્મ હાઉસમાં હવે એકદમ તૈયાર થઈ ગઈ છે ચૂલા ઉપર. પછી પાંચેક મિનિટ આપણે એને ચડવા દેશું, પછી બધા જમવા બેસે એટલે તમને સર્વ કરી અને બાજરાના રોટલા સાથે દેખાડું છું.
પાંચ પાંચેક મિનિટ હાલવા દે.
ખૂબ ખૂબ ધન્યવાદ બીજરાજસિંહ આપનો, મારા વિડીયામાં લાઈવ બનાવ બતાવવા માટે મને બધું આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. હવે આપ જોઈ શકો છો આ આખા મગની ખીચડી છે, ચૂલે બનાવી છે. કચ્છમાં આખા મગની ખીચડી કરે એ પણ આપણે આજે બનાવી છે. આપણી આ દાળ તૈયાર થઈ ગઈ છે, સાથે રોટલા, સલાડ, છાશ બધું તૈયાર થઈ ગયું છે. તો હવે બધા જમવા બેસશે. તમે જોઈ શકો છો ફાર્મ હાઉસ છે છતાં પણ બધું હોટલ જેવું વ્યવસ્થા કરી છે. ડાઇનિંગ ટેબલ, ખુરશી લઈ અને હવે બધા જમવા બેસશે. આપ જરૂરથી બનાવજો, કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને આગળના વિડીયામાં મળશું, ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.